તો સ્વાગત છે તમારું આજના અમારા પાર્ટ 2માં. અત્યારે અમે પહોંચી ગયા છીએ ભુજની 20 કિલોમીટરથી થોડાક શેઠા છીએ, આમ આઘા આવ્યા છીએ. તો આ છે ઓલા વિડીયાનો પાર્ટ 2. પહેલો પાર્ટ ન જોયો તો જોઈ આવજો. તો હું ને મારા મામા બે થઈ ગયા છીએ આશાપુરા તરફ હાલતા. તો તમે જોતા રહીજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આશાપુરા પૂગી ગયા છીએ. તો આશાપુરા તો પૂગી ગયા છીએ, પણ અહીંયા તો બહુ ગળદી નથી. તે હું ને મારા મામા બે હાલતા થઈ ગયા છીએ અંદર. અહીંયા કેમ કે વિડીયો ઉતારવા દેવા ના પાડતા, તોય મેં સાન મને થોડોક ઉતારી લીધો હતો. પછી આપણે મંદિરથી બહાર નીકળી ગયા, ઘડીક બેઠા હતા, ભાઈબંધ ગયા.
આમ કરવા ગયા હતા તો પોલીસ વાળા આમ કેમ
એ હું વાત કરે મને કાંઈ ખબર જ ન પડતી. પછી બધા ભેગા થઈ ગયા તો મેં કીધું હાલો હવે હરવા હરવા બહાર નીકળી જાય. એ એ એ એ પટકણ. તો મિત્રો, આપણે આશાપુરાથી રખડી લીધું છે, દર્શન કરી લીધા છે ને હવે જાય છે માંડવી. વ્લોગમાં આગળ બન્યા રહી ગયો. ને આપણે એક ચેન લીધો છે, મારા હાટું દો, બીજા કોઈ હાટું નહીં. પછી તમારા ભાઈએ ચેન પહેરી લીધું, કમેન્ટમાં કરી નાખજો કેવોક લાગુ છું. તો હાલો અને આપણે બધા નીકળી માંડવી તરફ. પછી મને દેખાઈ ગયા કબૂતર. તમને ખબર હે ને, મને મારે કબૂતર હોય એટલે કાંઈ ન જોઈએ. પછી એક આવી ગયો કેમ્પ, તો અહીંયા ફોન ચાર્જ કરી લીધા અને હવે પાછા આગળ જાય છે. તો હું ને મામા બે નીકળી ગયા છે. વાંહે કેટલા હોય એ તો નથી ખબર, વાંહે જે 2-3 જણા છે. પછી મને દેખાઈ ગયું ડુંગર જેવું, જોઈ લ્યો. આ શું વાગે જરા કોમેન્ટ કરી નાખજો. મારે જવાનું.
પછી આવી ગયા આપણે શિવશક્તિ હોટલમાં જમવા માટે. તો હાલો તમને બતાવું જમવાનું કેવું છે. તો જોઈ લ્યો જમવામાં શું શું છે. તો હું ખાઈ લઉં પછી મળ્યા, બાય. તો આપણે ખાઈ લીધું છે ને આપણે આવી ગયા છે રૂમમાં. રૂમ રાખ્યો તો હવે રૂમ જોવા જાય છે કેવો છે.
આમાં હુવાનું હોય.
અમારા ભાઈને કેટલી મજા આવે જોઈ લ્યો. આ છે આપણો રૂમ.
કે રેડી છે કે હાલો, એટલે ફોન કરી દે કે લાઈટ નથી થતી એમ જોઈ
પણ ચેક કરવા ગયા.
ગયા હોય તો વાંધો ને કે શીખી લઈને બી આવવાનું તો કાંઈ થશે નહીં. હલાવવું કે
ના, આજે પૈસા નથી દીધા.
દીધા નથી, દેવા ગયો.
તો આ છે આપણો રૂમ. લાઇટ બાઇટ કઈ હે નહીં,
અંધારામાં રહેવાનું હોય.
લાઇટ આવે તો રહેવાનું, નકર રૂમ બદલાઈ નાખશું.
હા,
એટલે
અંધારી કોટડી પૂરતા.
હે, આરામથી સમજ જાય.
શેરી આરામથી.
ત્રણ શેટી છે.
તો હોય ગમે એમ હોય. કે આંખ નથી થતું બાથરૂમમાંથી.
બાથરૂમમાં નો
બાથરૂમ
ઓલે સાપી પાડી હતી મોટા પણ કોઈ પાડી કરો.
કઈ હે?
એ પાડો તો.
હા, થઈ.
પણ એ અંદરની થઈ ને.
હવે.
હવે કઈ ને હવે.
હવે અહીંયા કરો.
હવે મેન
પાડેલી છે, પણ પાડેલી છે બધી આપણે.
બાથરૂમ થઈ.
કરી દેવા.
બસ આમ થોડી હાલે.
તો આમાં નકાર નથી.
હમ.
આમાં કે નકાર છે અને લેપર વાળા ફીટ નથી એટલે કહું લગભગ નહીં વાપરે.
એ લેમ્પ નથી ફીટેલા તો
આ બાથરૂમમાં કાઢી લ્યો તો કાઢી ન્યા ચડાવી દે. પંખો થવો
એટલે આ ઈ હાલે.
પંખો નથી થતો.
હા, હાલ લેમ્પ
એ વારા ફરતી એક જણો ફેરો અને ઓલાને કે 600 રૂપિયા.
એ એલા હું કણે રહ્યું.
શું?
એટલે આ એમ હોય.
એ કહેતો, આ ઈ પંખાનું ન્યા છે એ કહેતો.
નિશાન મારેલું પાડી દો.
એટલે લે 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 ભાઈ, ટ્યુબલાઇટ થઈ ગઈ.
હા, એ નિશાન મારેલું પાડી પંખાની.
હા.
એમ પાડી. હવે પાડી દો આમાં.
હવે બધી પાડી જ દે.
સગડ ફેરે
હવે સકલ ફેરી.
હવે છે બોલ.
ઉભો રહી ગઈ.
કોણે કોણે
તો યાર ઓવર હું એને પાડી દઉં.
પાડેલી જ છે. બેઠા છે આમ.
ઓ સકલ ફેરી પંખાનું હલાવું.
નો ફેરવ્યું.
પાણી નથી, 100 રૂપિયા.
બાથરૂમ કેવો છે જોવા.
100 રૂપિયા માગે છે.
સારું જ છે, આમાં શું વાંધો?
હા, 150 છે ને. હા,
એ ઉપરથી હમણાં પાણી નીકળે.
એ ચાલુ છે.
બહાર નીકળો બહાર.
એ મેં નહીં એરસીબી બંધ કરીને એટલે બંધ
હા, આપણી એમ બંધ લાગે.
કઈ આવી ઓલી બંધ એટલે હા, એ બંધ થયો.
તો કેટલા ફ્લોર છે જોઈ લો.
પછી આગળ નવામાં કમ્પ્લીટ લાગે.
એવું ઉપર જ છે પણ
કોઈ કેમેરા પણ એક કામ કર, સામે કેમેરા નકર આમ માથે પાડે.
ના ના, એવું નથી કરવું.
એટલે તો નકર એરસીબી પાડે. પાડે પાડે.
હું જોતો હું,
એક કરશે, બીજું કાંઈ નહીં કરે.
મારે જવું પડશે ગાઈસ. તમારા પરેશભાઈ આવી ગયા છે, હવે એ કાંઈક લાઇટનું કાંઈક કરશે. શું કે પરેશભાઈ?
કરી જ નાખી.
આ એક એલસીબી પાડવાની અવકાશ નથી ઉપર.
હા, કેમ છે?
એ હમણાં બધું થઈ જાય.
આવડી મોટી આપણને સાવી જ દીધી.
છે એટલે આ બધી છે.
અરે રે, આવો
વાહ,
ત્યારે થાય.
સાપુ બધી પાડી. પંખો કે
ખબર ના
પંખો નથી થતો.
બસ બધું થાય.
બધુંય થાય.
તો બીજી કઈ હાલવું નથી ને સારું.
હા, ભાઈ માંડવી માતા તૈયાર થઈ જાય, મારે રૂમ જોઈ દે.
એ નંબર લઈ લેવાનો. પંખો કઈ નથી થતો.
કે પંખા માટે કાંઈક અલગ ભરાવવું પડશે.
ફેરો તો
કાંઈ નહીં.
નો
આ ફીર્યો
પાટલા તો કાં ફરે?
ફૂલ કઈ નાખી.
અહીંયા ફૂલ કરો.
હા, હવે ફરે. ફરે ફરે. આ ફરે ફરે છે.
આ મેં બંધ કરી દીધું.
જ્યાં જ્યાં હોય ત્યાં માંડવી બાજુ મૂકી દે.
ચાલો
પાન ફેંકી ખાવામાં થૂકવામાં ધ્યાન રાખજો.
દોયલું અહીંયા હે.
સવારમાં રૂમ ચેક કરશે, 500 રૂપિયા ચાર્જ લાગશે.
હા હા, ઈલા પાનમાં આવા ખાવામાં ધ્યાન રાખજો નહીં.
હા, કેટલું પીડ્યું આમાં એ તો જો, એટીએમ ફેટીએમ બધું હું હારે જ રાખું. આ એક એટીએમમાં બીજું આમ કામ આમ કામ
એ હાલ. અરે આખો કાકા હવા આવશે ને.
બધી હવા.
એટલો વધારે ખેર ના.
એમાં પોઈન્ટ આવ્યા છે એ પ્રમાણે વધારી દે ને, ફૂલ કરીને. એ હાવ ધીમો થઈ ગયો. એક સકડો આમ ફેરે.
આપણે અહીં હોવાનું, કેમ કે વ્લોગ એડિટ કરવાનો છે.
ઘડી
મારે પેલા નાવું છે.
મારા ભાઈને એક જગ્યાએ નાવું છે. હા,
ઘાઘરા છે કે પછી ગોદડા છે?
ગોદડા હે, ઘાઘરા જેવું કઈ ના હોય.
ઓશિકા હે મામા.
5 જણા હતા ને, 1100 રૂપિયા ભાડું લીધું. અહીંથી આ કેટલામાં ઓછા.
તો આપણે વ્લોગ એડિટ થઈ ગયો છે અને હવે આપણે સુઈ જઈશું. આ બે તો હજી જાગે છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ અને આપણે મળી કાલના વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.